જો મોડા મોડા પણ સરકાર જાગી છે, કારણ કે અમારા જે અનામત આંદોલન વખતના જે પ્રશ્નો હતા એમાંનો મુખ્ય પ્રશ્ન હતો, કારણ કે યુવાનો ઉપર ખોટી રીતે કેસો કરવામાં આવ્યા હતા. એટલે જ્યારે કેસો પરત કરવામાં આવ્યા હોય તો એ પાટીદાર સમાજના યુવાનો આજે સાચા સાબિત થયા છે, કારણ કે આંદોલન એ કોઈ વ્યક્તિગત નહોતું, સમાજના ગરીબ લોકો માટે હતું. અને એમાં જે કેસો મોટાભાગે કરવામાં આવ્યા હતા એ ખોટી રીતે કરવામાં આવ્યા હતા. તો જ્યારે આજે કેસો પરત લેવામાં આવ્યા હોય તો પાટીદાર સમાજ માટે બહુ સારી વાત કહેવાય. જેટલી વાર પણ સીએમને મળવાનું થતું તો અમે SPG વતી એ જ માગણી કરતા કે જેટલા પણ કેસો પરત ખેંચવાના બાકી હોય, કારણ કે ભૂતકાળની અંદર સીએમ અને તમામ મંત્રીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જેટલા પણ કેસો બાકી હશે અમે પરત ખેંચીશું. તો આજે બહુ સારી વાત છે કે જેટલા પણ અનામત આંદોલનના કેસ હતા એ પરત ખેંચવામાં આવે છે.
પાટીદાર અનામત આંદોલનને લઈ એક મોટા સમાચાર છે, જેમાં પાટીદારો ઉપર થયેલા તમામ જે કેસો છે તે પરત ખેંચવાનો એક મહત્વનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે પાટીદાર નેતા અને ધારાસભ્ય કુમાર